ન માત્ર મોરબી પરંતુ સૌરાષ્ટ્રમાં નંબર 1 કહી શકાય તેવા સિદ્ધિ વિનાયક કા રાજા ગણેશ મહોત્સવનું મોરબીમાં ગણેશ મંડપ સર્વિસવાળા અરવિંદભાઈ બારૈયા અને તેઓની ટીમ દ્વારા દર વર્ષે આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આ વખતે આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં ખાસ કરીને સેવ ટ્રી સેવ એન્વાયરમેન્ટના મેસેજ સાથે આ વખતે તે પ્રકારનું આખું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે, જે ખરેખર લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બનેલ છે. જાણવા મળતી વિગત પ્રમાણે દર વર્ષે ગણેશોત્સવનું આયોજન થાય ત્યારે મોરબીમાં એક ગુંજતું નામ હોય જે સિદ્ધિ વિનાયક કા રાજા. આ સિદ્ધિ વિનાયક કા રાજા ગણેશ ઉત્સવનું છેલ્લા 15 વર્ષથી ગણેશ મંડપ સર્વિસવાળા અરવિંદભાઈ બારૈયા અને તેઓની ટીમ દ્વારા આયોજન કરવામાં આવે છે અને આ વખતે 16મા વર્ષે સિદ્ધિ વિનાયક કા રાજાનું આયોજન એસપી રોડના ખૂણા પાસે વિશાળ પંડાલ ઊભો કરીને ત્યાં કરવામાં આવ્યું છે અને તેમાં સમાજમાં પણ એક સારો મેસેજ જાય તે માટે થઈને સેવ ટ્રી સેવ એન્વાયરમેન્ટની થીમ ઉપર આખું ડેકોરેશન કરવામાં આવ્યું છે અને તેમાં ખાસ કરીને જંગલની અંદર ગણેશ મહોત્સવનું આયોજન થયું હોય તેવું વાતાવરણ ઊભું કરવા માટે થઈને ખૂબ મહેનત ગણેશોત્સવના આયોજકો દ્વારા લેવામાં આવેલ છે. આ કાર્યને સફળ કરવા માટે થઈને અરવિંદભાઈ બારૈયા, તેમનો દીકરો ઓમ બારૈયા, તેમના ભાઈ અશોકભાઈ બારૈયા સહિતની તેઓની જે સમગ્ર ટીમ છે તેના દ્વારા જહેમત ઉઠાવવામાં આવતી હોય છે અને આ વખતની જે થીમ છે તે ખરેખર લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની છે અને દરરોજ હજારોની સંખ્યામાં લોકો ત્યાં દર્શન કરવા માટે થઈને આવતા હોય છે અને દર્શન કરવાની સાથોસાથ સાંજે 7 વાગ્યે અને રાત્રે 9 વાગ્યે બે ટાઈમ આરતી થતી હોય છે, તે આરતીનો પણ લાભ લેતા હોય છે.